ભારતમાલા રોડના ભારતમાલા રોડ આવવાના કારણે હજારો આદિવાસી કુટુંબોની જગ્યા, જમીનો જવાની હતી સંપાદનમાં, એના માટે કોઈએ પણ અવાજ નહીં ઉઠાવ્યો.
હમ હમ
એટલા માટે જ અમે કીધું, જ્યારે જો મારી પાર્ટી આદિવાસી સમાજનું હિત કરશે તો હું પાર્ટી છોડી દઈશ.
વાંસદાના ધારાસભ્ય અનંત પટેલનું એક નિવેદન અને નિવેદનમાં જે રીતના એ કહી રહ્યા છે કે જો આદિવાસીઓના હિતમાં હશે, આદિવાસીઓનું જો હિત પક્ષ નહીં કરે તો હું કોંગ્રેસ પક્ષ પર છોડવા તૈયાર છું. આખી ઘટના એવી હતી કે કાર્યક્રમ હતો, કાર્યક્રમ દરમિયાન અનંત પટેલ જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એમણે એવું કહ્યું કે મારા માટે સમાજ સર્વોપરી છે, આદિવાસીઓ પહેલા છે અને એટલે જ જો આદિવાસી સાથે કોઈ પક્ષના લોકો ખોટું કરશે કે પક્ષમાં કંઈ ખોટું થશે તો હું એ નહીં ચલાવું અને હું કોંગ્રેસ છોડવા માટે પણ તૈયાર છું, પક્ષ છોડવા પણ તૈયાર છું. એના પછી બહુ જ બધી ચર્ચાઓ થઈ. ચર્ચાઓમાં બધા લોકોને એ જ ચર્ચાના કેન્દ્રમાં કે શું અનંત પટેલ હવે કોંગ્રેસ જલ્દી છોડે છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી જ્યારથી ચૈતર વસાવા અને અનંત પટેલ એક સ્ટેજ પર દેખાય છે એવી જ વાત સામે આવે છે કે કાં તો ચૈતર વસાવા પક્ષ છોડે છે કાં તો અનંત પટેલ પક્ષ છોડે છે, બેમાંથી એક પક્ષ છોડી અને એક પક્ષમાં જોડાઈ જાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. પણ ત્યારે પણ ચૈતર વસાવા અને અનંત પટેલે ના પાડી હતી ને બંને એવું કહ્યું હતું કે અમારા માટે સમાજ પહેલા છે, સમાજના હિતમાં જે હશે એ બધું જ અમે કરીશું. હવે જ્યારે આ બધી જ અટકળો સામે આવી કે અનંત પટેલ પક્ષ છોડે છે કે કેમ, કે અનંત પટેલે આવી ચીમકી કેમ આપી, પક્ષ છોડવાની વાત કેમ કરી, એ વિષય પર અમે અનંતભાઈને ફોન કરી અને એમની સાથે વાતચીત કરી. એમને પૂછ્યું કે તમે કયા સંદર્ભમાં કહી રહ્યા હતા અને શું ખરેખર એવો કોઈ વિચાર છે, તમને એવું લાગે છે કે પક્ષમાં આદિવાસી સાથે ખોટું થઈ રહ્યું છે? તો એમણે જે જવાબ આપ્યા તે સાંભળો. ધારાસભ્ય અનંત પટેલ આપણી સાથે છે. અનંતભાઈ, એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે જેમાં તમે એવું કહી રહ્યા છો કે આદિવાસી માટે હું પક્ષ છોડી દેવા, કોંગ્રેસ છોડી દેવા પણ તૈયાર છું અને બધી જ જગ્યાએ વાત એ થઈ રહી છે કે ટૂંક સમયમાં હવે અનંત પટેલ કોંગ્રેસ છોડે છે.
અનંત પટેલ કદી કોંગ્રેસને છોડવાનો નથી, પરંતુ વાત અમારી સમાજના સ્ટેજ પરની હતી.
હમ
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઝરી ગામે ભારતમાલા પ્રોજેક્ટની લડાઈ અમે છેલ્લા આઠ વર્ષથી લડી રહ્યા હતા. એમાં ટોટલ ભારતમાલા પ્રોજેક્ટ રદ થયો નવસારી જિલ્લામાંથી ત્રેવીસ ગામમાંથી, અને એની ઉજવણીના ભાગરૂપે આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમ હતો.
હમ
અને એ કાર્યક્રમમાં એટલા માટે મેં એવું કીધું કારણ કે અત્યારે ત્રેવીસ જેટલા ધારાસભ્યો, આદિવાસી ધારાસભ્યો બીજેપીમાં છે, ચાર જેટલા સંસદ સભ્યો બીજેપીમાં ચૂંટાયા છે, પરંતુ ભારતમાલા રોડના ભારતમાલા રોડ આવવાના કારણે હજારો આદિવાસી કુટુંબોની જગ્યા, જમીનો જવાની હતી સંપાદનમાં, એના માટે કોઈએ પણ અવાજ નહીં ઉઠાવ્યો.
હમ હમ હમ
એટલા માટે જ અમે કીધું, જ્યારે જો મારી પાર્ટી આદિવાસી સમાજનું હિત કરશે તો હું પાર્ટી છોડી દઈશ, પરંતુ એક પણ બીજેપીનો નેતા, બીજેપીનો આદિવાસી ધારાસભ્ય એવું સ્ટેજ પર ચડીને બોલી બતાવે તો ખરું, કારણ કે એ માત્ર ભાજપની કઠપુતલી છે.
હમ હમ
એ ભાજપ જેવું શીખવે એવું બોલનારો પોપટ છે. એ સમાજનો નથી, એ પાર્ટીનો છે. ત્યારે મેં એમ કહી રહ્યો હતો કે હું પાર્ટીનો, પાર્ટી કરતા પણ પ્રથમ સમાજનો છું અને સમાજની સાથે જ હર હંમેશા રહીશ. જો મારી પાર્ટી આદિવાસી સમાજનું હિત કરશે તો હું પાર્ટી છોડી દેતા ડરીશ નહીં.
હમ હમ અનંત હમ હમ અનંતભાઈ, છેલ્લા કેટલાય સમયથી તમે અને ચૈતર વસાવા જ્યારે એક મંચ પર હોવ છો ત્યારથી એ ચર્ચાનું કેન્દ્ર બને છે કે કાં તો અનંત પટેલ પક્ષ છોડે છે અને કાં તો ચૈતર વસાવા, અને બંને ભેગા થઈને આદિવાસી માટે એક પક્ષમાંથી લડશે.
આ સમગ્ર મામલો હતો. એવું કશું નથી. જ્યારે વિચારધારાની વાત હોય, જ્યારે સમાજ ફર્સ્ટની વાત હોય છે, ત્યારે આવું થતું હોય છે.
હમ
એ દલિત સમાજમાં પણ નેતાઓ દ્વારા થતું હોય છે, પાટીદાર સમાજના નેતાઓ દ્વારા પણ થતું હોય છે અને કોળી સમાજના નેતાઓ દ્વારા પણ થતું હોય છે. બધાને જ પોતાનો સમાજ પ્રિય હોય છે. એ ઠાકોર સમાજ હોય, તમે જોયું થોડા સમય પહેલા ઠાકોર સમાજના પણ આગેવાનો અલ્પેશભાઈ હોય, સ્વરૂપજી હોય કે જ્ઞાનીબેન હોય, બધા એક મંચ પર હતા.
હમ
પરંતુ જ્યારે આદિવાસી સમાજ એક મંચ પર જાય છે, એક મંચ પર હોય, ત્યારે ઘણાને નથી ગમતું.
હમ
એ અમે સુરત જિલ્લાના મહુવાના દેદવાસણ ગામે હું, ચૈતર વસાવા અને મોહનભાઈ ટોળિયા પણ એક મંચ પર હતા.
હમ હમ
એટલે આવું સામાન્ય રીતે બનતું હોય છે. પરંતુ મારે ત્રેવીસ બીજેપીના ધારાસભ્ય અને ચાર સાંસદને ટાર્ગેટ કરવા હતા કે તમે કેમ ગુંગા થઈ ગયા છો?
હમ
શું તમારા માટે સમાજ ફર્સ્ટ નથી? શું તમારા માટે પાર્ટી જ સર્વસર્વા છે? એના કારણે મારે આવું બોલવું પડ્યું અને એની સામે વળતો એમણે કોઈ પણ જવાબ આપ્યો નથી, કારણ કે એ બધા પાર્ટીના પપેટ છે, પાર્ટીની કઠપુતલી છે.
Okay, thank you so much Anantbhai, તમે અમારી સાથે જોડાયા એ બદલ.